બોલો બોલો, કેમ છો બધાય?
બસ એકદમ આનંદ.
તો સારામાં સારું, લ્યો, આનંદમાં રહેવાનું.
આનંદ.
હે,
આનંદ આનંદ.
સંસારમાં રહીને આનંદમાં રહેવાનું.
હમ.
આનંદમાં જ છે પ્રભુ, જે કાંઈ આપણને જમવાનું આપે એ જમી અને આનંદ કરવાનો, બરાબર?
હમ. હમ.
સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું સાધુ ના ભૂખા જાય. હે ભગવાન, એટલું અમને આપો કે અમે ભૂખ્યા ન રહે, અમે ભૂખ્યા ન રહે ને કોઈ સાધુ આંગણે આવે તો એ ભૂખો ન જાય, બરાબર?
બસ એટલું આપે. ના રહે.
અને આનંદ જ છે જગતમાં, બીજું શું છે? દરેકની સાથે હળીમળીને રહ્યો, બધાય ઉપર ભાવ પ્રેમ રાખો અને વાદ વિવાદથી બચો, ઈર્ષા નિંદાથી બચો. વાદ વિવાદ ઈર્ષા નિંદા ન કરવી કોઈની. અને ગુરુએ જે ભક્તિ બતાવી એ ભક્તિ ભજનમાં રહ્યો, બરાબર?
બાપુ, ઈચ્છા તો નથી થતી પણ વાદ વિવાદ થઈ જાય છે.
હા, નહીં નહીં, વાદ વિવાદ નહીં કરવાનો, આપણે નમતું મૂકી દેવાનું ભાઈ. નમે એ સૌને ગમે. વાદ વિવાદમાં રહેશો તો ભક્તિ નહીં થાય ભાઈ.
વાત સાચી છે, પણ હાવ ખોટા નમાવે ને તારે આપણને આમ.
અરે ભાઈ, એને હાથ જોડી લેવાના, હાથ જોડી લેવાના. હાથ જોડવામાં મજા છે, જીતવામાં મજા નથી. હારે ને એ જીતે અને જીતે એને અહંકાર આવી જાય.
હમ.
વાદ વિવાદ નહીં કરવાનો. વાદ વિવાદ કરશો તો તમે ભક્તિ નહીં કરી શકો, બરાબર?
હા, સાચી છે.
કા આપણું મન બુદ્ધિ એ કા વાદ વિવાદમાં રહીએ અને કા ભક્તિમાં રાખો, બેમાંથી એક જગ્યાએ રહેવાય.
હમ.
તમે હમણાં સારું બોલ્યા કે ભાઈ આનંદમાં રહેવાનું, આનંદ મંગલમ છે, બસ આનંદ જ છે. સંતો કહે જ છે ને, જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. જે આનંદ સંત ફકીર કરે છે એ આનંદ અમીરીમાં નથી. ગમે એટલા રૂપિયા હોય ને તો ભક્તિ નિજાનંદનો જે આનંદ છે ને એ આનંદ ધન દોલતમાં નથી.
હા, સાચી.
એટલે વાદ વિવાદ કોઈ સાથે કરવો નહીં. કોઈ આપણને આવે હરાવવા વાદ વિવાદ, ત્યારે હાથ જોડો, ભાઈ હું હારી ગયો, તારે તું મને મૂળ તો હરાવવા જ આવ્યો છો ને, તો હું હારી ગયો કઈ? હે
બરાબર.
હે
નમતું જ નાખી દેવાનું.
હા હા, નમતું આપવાનું. કોને નમતું આપવાનું? જે વાદ વિવાદ કરે, ખુદ એ 52 અક્ષરી ઝાડમાં ફસાયો છે, જેની બુદ્ધિ જ તર્કીલી બની ગઈ છે, વાદ વિવાદી બની ગઈ છે, એ કોઈ દી જિંદગીમાં ભક્તિ કરી શકે નહીં, વાદ વિવાદ કરી કરીને મરી જાય. પણ વાદ વિવાદ કરવા આવે તો એને હાથ જોડવા, બાકી કોઈ મારવા આવે તો હથિયારે ઉપાડી લેવાનું હોય, એમ આત્મરક્ષણ કરવાનું.
બરાબર.
હા, એમ પાછું નહીં પડવાનું તમ તારે. બાકી વિના કારણે કોઈ જીવને સતાવવો નહીં, વિના કારણે કોઈ જીવને કાંઈ કહેવું નહીં. ખ્યાલ આવ્યો?
હા, મારવા તો બાપુ દયા છે, કોઈ આવે એવું છે નહીં.
વાદ વિવાદમાં હે
આપણું એવું કોઈ કામ જ નથી કે ક્યાંથી આવે.
હા, વાદ વિવાદ ન કરવો. જો આમાં શું હોય છે, હું ઘણીવાર બોલું છું કે વાણી અને પાણી આ બે સમજીને વાપરો, બરાબર?
હમ
કારણ કે જો પાણી મર્યાદા છોડે
હમ
તો વિનાશ સર્જે અને વાણી મર્યાદા છોડે તો સર્વનાશ સર્જે, બરાબર?
હમ
જેવી રીતે કે એક આપણી નર્મદા નદી છે, બરાબર, ગુજરાતની.
હા.
હવે આ નર્મદા નદી જે છે તે પોતાની મર્યાદામાં હાલી જતી હોય, બે બે કાંઠા એના મર્યાદા છે, બંને કાંઠાના મર્યાદામાં એ નર્મદા નદી, એ નર્મદા માતા હાલતી હોય તો એ મર્યાદામાં છે.
હમ
પણ નદી જો મર્યાદા છોડે અને ઓવરફ્લો થાય, બે બાજુના કાંઠેથી છલકાઈને પાણી જાય તો ગામના ગામ ડૂબાડી દે, બરાબર?
ગામ ડુબાડી
અને વિનાશ સર્જે ને.
વિનાશ થશે.
તો એ પાણી નદી મર્યાદામાં ચાલતી હોય ત્યાં સુધી સારું કહેવાય. અને વાણી જો મર્યાદા છોડે, માનો કે વાદ વિવાદમાંથી જ વાણી મર્યાદા છોડે છે, માનો કે બે દેશના વડાપ્રધાન છે, બરાબર?
હમ હમ
હવે એક દેશનો વડાપ્રધાન એ પોતાની વાણીની મર્યાદા છોડે, પછી બીજા દેશનો વડાપ્રધાન એ એની વાણીની મર્યાદા છોડે, એટલે મોટા મોટા યુદ્ધ થઈ જાય, થઈ જાય કે નહીં?
થઈ જાય, થઈ જાય.
અને સર્વનાશ, અનેક માણસોનો નાશ થઈ જાય.
હમ
તો વાણી પર સંયમ રાખવાનું અને પાણી પણ એના ઉપર સંયમ રાખવાનું. ઘણા નથી કહેતા કે ભાઈ તમે પાણીને બચાવો, પાણી તમને બચાવશે.
પસાર.
એટલે બિનજરૂરી ફાલતુનું પાણીનો પણ ઉપયોગ નહીં કરવાનો અને બિનજરૂરી વાણીનો પણ ઉપયોગ નહીં કરવાનો. કારણ કે હવે આ વાણી જે છે ને, વાણી કયો શબ્દ, બરાબર?
હા હા.
હવે એક ભાઈ હાલ્યા જતા હતા જંગલના માર્ગે,
હમ
પછી એક અંગૂઠા જેવડો રાક્ષસ, અંગૂઠા જેવડો રાક્ષસ, બરાબર, નાના નાના શિંગડા અને માથે અંગૂઠા જેવડો રાક્ષસ.
હમ
હવે આપણે જેમ રોટલી અને શાક ખાઈ છીએ ને, એમ એ રાક્ષસનો ખોરાક હતો શબ્દ ખાવાનો.
હમ શબ્દ ખાવા.
એ શબ્દ ખાય, વાણીને ખાય, બરાબર? હવે એ રાક્ષસ મરવા પડ્યો હતો, કારણ કે શબ્દ કોઈ મળતા નહોતા ખાવાના.
હમ હમ
હવે એમાં ત્યાંથી એ ભાઈ નીકળ્યા એટલે રાક્ષસે અવાજ માર્યો કે એ ભાઈ, એ ભાઈ. એટલે ઓલા ભાઈને ઝીણો ઝીણો અવાજ આવ્યો કે કોણ બોલે છે? એટલે કે ભાઈ નીચે જોવો, નીચે. એટલે નીચે જોઈએ ને તો એના પગની બાજુમાં અંગૂઠા જેવડો રાક્ષસ ઊભો હતો.
બરાબર.
એટલે કે કોણ છો તું ભાઈ? આટલું બોલ્યો ને તો ઓલા એ શબ્દ ખાધો, કારણ કે રાક્ષસનો ખોરાક હતો શબ્દ, એટલે એ શબ્દ એને ખાધો એટલે એ છે ને કાંડા જેવડો થઈ ગયો.
હા. શબ્દ. સરકાર.
પછી વરી પાછી વાત થતી ગઈ એમ ધીરે ધીરે જેમ જેમ વાત થતી ગઈ એમ રાક્ષસ પછી હાથ જેવડો થઈ ગયો. બરાબર?
હા.
આગળ વધતો જ ગયો, વધતો જ ગયો. જેમ જેમ એ રાક્ષસ સાથે વાત કરતો ગયો તેમ તેમ રાક્ષસ મોટો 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 થતો ગયો. અને એક સમય એવો આવી ગયો એ રાક્ષસ એ માણસને ખાઈ ગયો.
બરાબર.
તો એમ શબ્દ, તમે એક શબ્દ કોઈની સાથે વાદ વિવાદ કર્યો એટલે વાદ વિવાદ વધતો જાય, વધતો જાય. શબ્દ એક રાક્ષસ છે, પણ કયો શબ્દ રાક્ષસ છે? 52 અક્ષરી.
હા.
52 અક્ષરી શબ્દ વાદ વિવાદમાં પડો એટલે એ રાક્ષસ થઈ ગયો કહેવાય. પણ જો પ્રેમાળ વાણી બોલો, ભાવભરી વાણી બોલો તો એ માનવ કહેવાય.
માનવ.
બરાબર? તો એને ઇન્સાન કહેવાય. બાકી રાક્ષસી વાણી બોલે, ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી, વાદ વિવાદ, ખેદ ખોદણી, મેં મેં, હું હું, હું જ મહાન, બાકી બધાય અજ્ઞાન, હું જ મોટો જ્ઞાની, બાકી બધા અજ્ઞાન, એટલે આ અહંકારી જીવ કહેવાય. તો અહંકારી જીવની જે વાણીઓ હોય છે 52 અક્ષરી, એ એક રાક્ષસ સમાન છે. પછી ધીરે ધીરે એ શબ્દો વધતા જાય અને એ શબ્દો પછી યુદ્ધમાં ફેરવાય. ફેરવાય ને?
ફેરવાય ફેરવાય.
પહેલાં તમે શબ્દ બોલો, એકાબીજા શબ્દ આગળ આગળ વધતા ગયા, વાદ વિવાદ થતો ગયો. તો ભાઈ નાભી, જે નાભીએથી શબ્દ ઉઠી રહ્યો છે તો નાભીને પેટ કીધો છે, આ દરિયામાંથી ઝેર હોત નીકળે, નીકળે કે નહીં?
હમ.
પછી ઝઘડાનો ઘર હોત થાય. શબ્દનું યુદ્ધ થતા થતા પછી શરીરનું યુદ્ધ થાય, શરીરના યુદ્ધમાંથી પછી હથિયારોનું પણ યુદ્ધ થઈ જાય.
હમ.
અને જે થાય શબ્દથી જ થાય.
શબ્દ ઠીક થાય.
બરાબર? એટલે તો કીધું છે આપણા સંતોએ કે શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા. બરાબર? જેને જેને વિચાર્યા શબ્દને એના સુધરી ગયા કાજ, શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ.
હમ.
બરાબર? શબ્દ આર શબ્દ પાર, આર એટલે અણી, શબ્દની એક અણી અડી જાય, એક અણી શબ્દની અડી ગઈ ગોપીચંદને, બરાબર, ભક્તિ ભજન લાગી ગઈ અને રાજપાટને ઠુકરાવી દીધું.
શુક્રાય.
હે, એક શબ્દ અડી ગયો ભરથરીને, એને બધું છોડી દીધું. એક શબ્દ અડી ગયો રતા બાપુનો, આપા જાદરા બાપુને, બરાબર, સંત બની ગયા. એક શબ્દ માતા તોરલનો અડી ગયો જેસલને, મહાન સંત બની ગયા. તો આ શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ.
હમ.
પણ જેણે જેણે વિચાર્યા શબ્દને એના સુધરી ગયા કાજ. જેને જેને પોતાના ગુરુના શબ્દ ઉપર વિચાર કર્યો એના કાજ સુધરી ગયા. કાજ મતલબ એનું કામ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવાનું જે હતું એ એને મુક્તિ મોક્ષનું કાજ સુધારી લીધું ને એને પ્રાપ્ત કરી લીધું. હવે શબ્દ કા ઢગ ઢેરિયા. હવે મૂર્ખ માણસ હોય, વાદ વિવાદવાળો હોય, અહંકારી હોય, અભિમાની હોય, એની પાસે તમે શબ્દના ઢગલા કરી દો તો એ તમારો સ્વીકારશે જ નહીં, તમને પાડવાનો જ પ્રયત્ન કરશે.
હમ
કારણ કે એની અંદર તો અભિમાન છે, આઈ એમ સમથિંગ, ઈગો, હું કાંઈક છું.
હમ બરાબર.
તો હું કાંઈક છું એવું જે બોલતા હોય એનો ભરોસો, વિશ્વાસ નહીં. એ જબરજસ્તી વાદ વિવાદ કરીને પોતાનું જ્ઞાન તમારી ઉપર ઠોકી બેહાડવાનો એક પ્રયત્ન છે.
હમ
અને ફાલતુ કોરો બકવાસ હોય, આતમ પરમાત્મ શબ્દનો અનુભવ એને થયો ન હોય, એટલે આવા સાથે વાદ વિવાદમાં ઉતરવું નહીં,
હમ
વાદ વિવાદ કરવો નહીં. આપણને ખબર ન પડી જાય કે આ વાદ વિવાદ છે, જરા કંઈ ખોટું બોલ્યો, જરા કંઈ તર્ક કર્યો, તરત ખબર પડે કે આ વાદ વિવાદ વાળો છે. પછી તરત જ ત્યાંથી આપણે હાથ જોડી લેવાના રહીએ ભાઈ. ન કરી વાદ વિવાદ ભેગા આપણે વાદ વિવાદમાં ફસાઈ જાય એટલે આપણી ભક્તિ હોય જાય.
હમ
આને જ કહેવામાં આવ્યું છે કે ભાઈ આ છોડાવવાવાળા છે કે જળ જળી મારા ગુરુએ જળી અપરંપાર, ઉખાડી કોઈથી ઉખડે નહીં ભલે લાખો મથે લુહાર. તો આપણા ગુરુએ જે આપણી સુરતાની જળ જડી દીધી છે ભક્તિ સાથે, શબ્દ સાથે, ન્યા જોડાઈ રહ્યો, પછી ઉખાડી કોઈથી ઉખડે નહીં ભલે લાખો મથે લુહાર. જેમ તમે વેલ્ડિંગ કરી દીધું હોય, રેણ મારી દીધું હોય કોઈ પણ બે લોખંડના બટકાઓને, પછી એને અલગ કોણ કરે?
હમ
લુહાર તોડી નાખે ને.
હા હા
એમ આ તમારું ભક્તિ ભજનને તોડવાવાળા આ લુહાર રૂપી વાદ વિવાદિયા છે. પણ તમારા ગુરુએ જે તમને ભજન બતાવી દીધું અને જ્યાં તમારી જડ જડી દીધી, બસ ત્યાં લાગી રહ્યો, બાકી વાદ વિવાદમાં ફસાતા નહીં ક્યાંય.
હમ
બરાબર? ખ્યાલ આવી ગયો?
હા, બીજો ઉપદેશ થયો.
બોલો બીજું. હે
બીજો ઉપદેશ થયો.
હે
આ બીજો ઉપદેશ થયો એમ.
હા, તો બીજો ઉપદેશ ક્યાં? એ તો સીધી જ વાત છે.
હા,
એટલા માટે તો હું કોઈ હારે વાદ વિવાદ કરતો નથી, હાથ જોડેલો. મને ફોન કરે ને જરા કંઈ ખબર પડે કે આ વાદ વિવાદ છે એટલે હું ફોન જ કાપી નાખું,
ના ના, બરાબર છે.
કારણ કે સીધું જ તમને પાડવાનો પ્રયત્ન કરે. હવે એની હારે શું પછી તમે વાત કરીને કરશો?
ના ના, કોઈ મતલબ જ નથી.
કોઈ મતલબ જ નથી. એટલે એક પ્રશ્ન તમે કરે, એક પ્રશ્ન જવાબ આપો તો બીજો કરે, બીજો પ્રશ્ન જવાબ આપો ત્રીજો કરે, આગળ આગળ વધતું જાય. હવે જાણે આપણે એના ગુલામ હોય ને એ આપણો બાપ હોય, એવી રીતે આપણને પ્રશ્નો કરી જાય, આપણે એના જવાબ આપવાના, જાણે આપણને એને વેચાતા લઈ લીધા હોય.
હમ
પ્રશ્ન કરવાના નિયમ હોય, પ્રશ્ન વિનંતીપૂર્વક કરાય, ભાવપૂર્વક કરાય કે ભાઈ આ વસ્તુ મને સમજાતી નથી તો આનું શું અર્થ છે, કેમ થાય, એમ ભાવ અને વિનંતીપૂર્વક પ્રશ્ન કરો તો તમને એનો કોઈક જવાબ આપે.
હા હા, જવાબ આપે.
પણ એના બોલવા માથેથી ખબર પડી જાય કે આ તમને પાડવા માટે પ્રશ્ન કરી રહ્યો છે કે જાણવા માટે કરી રહ્યો છે.
એ શબ્દ તો એનો અહંકારી શબ્દ હોય ને બાપુ, ખબર પડી જાય એમ.
હા, પાડવા માટે કરતો એ વાદ વિવાદ કરે, જાણવા માટે કરતો એને વાદ વિવાદ ન કરે.
એ વાદ વિવાદ ના, એ નમ્રતા પૂર્વક હોય એની વાત.
હા, એટલે ત્યાંથી એની વાણી માથેથી જ તરત પકડાઈ જાય, ખબર પડી જાય.
હમ
પછી એની સાથે આપણે વાત કરીને શું કરશું?
એટલા માટે હું અનેક ઓડિયોમાં બોલું છું કે ભાઈ જેને ભક્તિ ભજન કરવી હોય એ આ વાદ વિવાદમાંથી નીકળો, ઈર્ષા નિંદામાંથી નીકળો, ટીકા ટિપ્પણામાંથી નીકળો, એકાબીજાને પાડવાના ધંધા ન કરો. અત્યારે એકાબીજાને પાડવાના જ ધંધા આવેલા ના, અમે જ મહાન.
હમ
હે, હું નથી ઘણા એમાં ઓડિયોમાં બોલતો કે બધાય ધર્મો ભાઈ પોતપોતાની જગ્યાએ સાચા, પણ અત્યારે માણસો પોતાના ધર્મને મહાન કરવા માગે, પોતાના ઈષ્ટને મહાન કરવા માગે કે ના અમારો જ ગુરુ મહાન, તમારા ગુરુને કાંઈ ખબર ન પડે.
હમ
એટલે આ બધું જ મારે શું વાત કરવી, એક જાતના ધંધા છે, લોકોને ફસાવાના ધંધા છે ને એક વાડો બનાવીને બેસી જાય અને ઘેટા બકરાને પૂરી દે ને ઘેટા બકરા બિચારા ભોળા હોય,
બોલા બોલા.
પછી ઓલો એનો ઉપયોગ કરે, એનો શોષણ કરે દરેક રીતના, બરાબર.
હમ
પણ આપણા ગુરુએ જે આપણને ભક્તિ આપી દીધી, ભક્તિ ભજન કરાય. એટલા માટે હું કહું છું, હું શું કામ કોઈની નિંદા નથી કરતો, હું કેટલાય ઓડિયો બોલું છું કે ભાઈ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરેસ્ટિયન, શિવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, બધાય ધર્મો પોતપોતાની જગ્યાએ સાચા છે, પોતપોતાની જગાએ.
હમ
તો એ ધર્મને પકડીને ભાઈ ભક્તિ ભજન કરો ને. ધર્મની વાતો કરવા શું મોટું થઈ જવા જાય?
ના ના.
ધર્મનું પાલન કરો. ધર્મ ધર્મ કરવાથી કોઈ ધર્મી નથી બની જતો, ધર્મના રસ્તે હાલવાથી એ ધર્મનું પાલન કરવાનું.
હમ
હવે પાલન કોઈને કરવું નથી, બકવાસ કરવો છે, વાતો એ મોટું થઈ જવું.
પાલન અઘરું છે બાપ, પાલન અઘરું છે,
હે હે
પાલન કરવું એ અઘરું છે.
હા, તો એ તો સવાદાસ બાપુ કહે છે કે સદગુરુ સેવા સોયલી નિભાવવી દોયલી.
હમ
સદગુરુ સેવા છે સોયલી, સરળ છે, પણ એને નિભાવવી બહુ દોહેલી છે, કઠિન છે, એમાં કોઈક વિરલો જ હાલી શકે.
હમ
હે, પાલન કરવું એ જ અઘરું છે. ગુરુએ નામ આપી દીધું તો પાલન કરે એ જ પોગે, વાતું કરવાવાળા કોઈ દી કોઈ પોગ્યા નથી.
બરાબર.
અત્યારે જગતમાં વાતું જ હાલે, લ્યો વાતું એ વડા કરી લેવા એમ થાય
વાતું એ તો નથી પતાય એવું,
બસ. તો પછી કારણ કે આ સંતો કહે છે કે ભાઈ નિર્વાણી છે, વાણીમાં છે નહીં, તો પછી વાણીમાં કેવી રીતે આપણું ગોતવું?
મેળ પડે એવું નથી.
ચોખ્ખું કહે છે કે નિર્વાણી પદ છે. નિરાજ બાપાએ કહી ગયા છે કે ચોથું પદ નિર્વાણ, બરાબર.
હા,
તો હવે નિર્વાણ જે છે વાણી છે જ નહીં, તો આપણે એને વાણીથી સમજાવશું કેમ ભાઈ? 52 અક્ષર હે.
ના સમજાય, ના સમજાઈ શકે.
હવે અત્યારે વાણીથી વાતોથી ભગવાન કોઈક દેવા દેખાડી લ્યો, કોઈને મહેનત નથી કરવી. અમારે આ ભવસાગરને તરવું છે, પણ તમે એક હાથે અમને ઉપાડી લ્યો ને એક હાથે તમે તરતા તરતા અમને સામે કિનારે મૂકી દો, એમ હાલે?
ના હાલે ને,
ગુરુ તો ખાલી તરતા શીખવાડે ભાઈ, હાથ આપણે હલાવવા પડે.
હા હલાવવા જ પડે.
તો અત્યારે કોઈને હાથ નથી હલાવવા, મહેનત નથી કરવી, મફતી કોઈક આપી દે.
વાતુથી કોઈક સમજાવી દો. અને વાતું કરવાવાળામાં ફસાઈ જાય છે. મુક્તિ મોક્ષની લાલચ આપે એટલે ફસાઈ જાય ઘેટા બકરાની જેમ. પછી ટોળા બનાવી લે ને પછી વાડો બનાવી લે ને પછી એ તારે જલસા જલસા, ફોર વ્હીલ ગાડીઓ ને બંગલા ને કરોડોનો બેંક બેલેન્સ બધું આવી જાય.
બધું આવી જાય.
બરાબર? કારણ કે આ જે બાજુ દોરે એ બાજુ દોરે. ઓલા ઘેટાને કેમ અવાજ મારે ઘેટા બધા લાઈન થઈ જાય, ખબર કોઈને કાંઈ છે નહીં કે અમે કઈ બાજુ જઈ રહ્યા છે.
હા, બરાબર.
એટલા માટે હું કોઈ સાથે વાદ વિવાદ કરતો નથી, ભક્તિ ભજન જ કરું છું. બાકી વાદ વિવાદ હું ઘણા એને કહું છું, ભાઈ વાદ વિવાદ બધાને આવડતું હોય, પણ ભક્તિ કરનારો માણસ કોઈ સાથે વાદ વિવાદ નથી કરતો. અને વાદ વિવાદ કરે છે એ ભક્તિ કરનારો નથી, તરત ખબર પડી જાય. એને વાતું એ વડા કરી અને આ બધા એને ફસાવાના ધંધા છે. વાતું મોટું થઈ જાય, વાતું મોટું થઈ જવાય
વાતું એ ના મોટું થવાય બાપુ, વાતું થી.
બસ. તો હા, એ આચરણમાં હાલો, રસ્તે હાલો, જીવનમાં ઉતારો. હવે હજી દિવસમાં 1000 વાર તો ખોટું બોલતા હોય અને ભક્તિ સંતનો ભક્તિ ભજનનું લેબલ લગાડીને રખડતા, અને કેમ સંત કહેવા?
હા, તો
બોલો કાંઈક હવે.
હવે આજથી બાપુ નક્કી કર્યું કે એક એક શબ્દ બોલવો ને બહુ વિચારીને બોલવું, બિલકુલ કઈ વસ્તુ બોલી નહીં નાખી, બહુ વિચારીને શાંતિથી,
જો હા, શબ્દ
બને તો આવજો બાપુ, બોલવું જ નથી કારણ વગર.
એટલે
કારણ વગરનું નહીં બોલવું.
તો હું કહું છું કે ભાઈ પાણી જોઈને વાપરો ને વાણી જોઈને વાપરો. ઘણા બોલું છું કે આવડે એટલું બોલવું નહીં ને ભાવે એટલું ખાવું નહીં, આ બે ઓહાપો કરે.
હા,
તમે ભાવે એટલું ખાઈ જાઓ તો ઓહાપો કરે કે નહીં, હજમ ન થાય.
બાપુ કરે. હા,
અને આવડે એટલું તમે બોલ નાખો તોય માણસને કંટાળો આવે, તે એ ઓહાપો કરે.
હમ
એટલે જાજુ બોલનારને તરત માણસ પકડી લે, ખબર પડી જાય કે આની પાસે ખાલી ફેંકવું છે, બોલ બચન છે, બીજું કાંઈ નથી.
હમ
એટલા માટે ભક્તિ ભજન કરો. તમને નામ ઉપદેશ મળી ગયો છે, તમારા ગુરુએ તમને નામ ઉપદેશ આપી દીધો છે, તો તમે ભક્તિ ભજનમાં રહ્યો. બાકી બધી લપન છપન જવા દ્યો ભાઈ, જે કરે એ ભરે. બરાબર? જૈસી કરની વૈસી ભરની, ભગવાન કહે છે જે કરે એ ભરે. આપણે આપણું કામમાં લ્યો.
હમ
હે, બોલે એને બોલવા દ્યો, આપણે રામ ભજનમાં રહ્યો.
બરાબર છે બાપુ.
સારું, બોલો તો બીજું હવે. હે,
જય ગુરુ, જય ગુરુ મહારાજ બાપુ.
જય ગુરુ મહારાજ. બાપુ નથી ભાઈ, આપણે બધા હરખા જ છે.
હા, એ તો બાપુ, એ તો
સરખા છે પણ અમારા માટે તો બાપુ જ ગણાય, કેમ કે જ્ઞાન અમારી પાસે નથી, એટલું જ્ઞાન તમારી પાસે છે.
અરે આપણી પાસે ભાઈ કાંઈ જ્ઞાન નથી. જ્ઞાની તો એક જ છે, પરમપિતા પરમાત્મા, બાકી બધા અજ્ઞાની. પૂર્ણ જ્ઞાની એક જ પરમપિતા પરમાત્મા, બાકી બધા અલ્પ જ્ઞાની. પૂર્ણ પિતા પરમાત્મા જાણી લઈએ, જોતો સાંભળતો ને બોલતો જ બંધ થઈ જાય.
હમ
ત્યાં પર બોલવા જેવું છે જ નહીં, વાણી છે જ નહીં.
મને એક જ ખબર પડે કે જીવન સારું જીવી જાવ તોય બસ થઈ ગયું ભાઈ.
બસ બસ એ હાથ.
દરેકની સાથે હળી મળીને રહ્યો, કોઈ સાથે વાદ વિવાદ ન કરો, બધા ઉપર ભાવ પ્રેમ રાખો. ઝઘડાના ઘરમાં ન ઉતરો, ઝઘડાના ઘરનું પરિણામ સારું ન આવે.
હા હા
બોલવાથી જ ઝઘડા થાય, લ્યો વાદ વિવાદમાંથી જ ઝઘડા ઊભા થઈ જાય છે.
હા, એમ શબ્દ છે થાય.
શબ્દથી જ થાય છે બાપુ, શબ્દથી જ.
હા, તો પછી આપણે એવા શબ્દો જ ન વપરાય, બધાને સારું લાગે એવું બોલાય.
હા હા
અને હા, ન બોલવામાં નવ ગુણ કહે છે ને,
મેં તો મૂંગું રહેવા મજા આવે.
હા,
ન બોલવામાં નવ ગુણ. અને બોલતા આવડે તો બોલ.
નવ ગુણ, નવ બોલવામાં 9 ગુણ છે.
હા, અને બોલવામાં એક જ ગુણ છે.
બોલે એના બોર વેચાય પા.
હા, બોલવામાં એક ગુણ છે, પણ એ બોલતા આવડે તો, ન બોલતા આવડતું તો બોલાય જ નહીં.
એ વાત
એ વાત સાચી છે.
બોલતા આવડે તો, ન બોલતા આવડતું તો બોલાય નહીં.
ન બોલાય. હા હા,
<laughs> હું તો એમ કહું છું
સાચી વાત.
વાત થાય
હે
થઈ જવાય છે.
તમારે વાત થાય તો મજા. અત્યારે હું ખરેખર એવું કામ કરીને આવ્યો હતો બાપુ,
હા
મગજ થોડુંક ડાઉન થઈ ગયું હતું, પણ આ બેઠો ને તે મગજ ફ્રેશ થઈ ગયું.
હમ જો ભાઈ, મારામાં કાંઈ છે નહીં. જે છે ને સત્ય શબ્દમાં તાકાત હોય છે કે એ શબ્દો ખાલી સાંભળે ને એના કાને પડે ને તોય એને શાંતિ મળી જાય.
હા
અને એક માણસ બોલતો હોય ને તો આપણને આમ કંટાળો આવે કે આનું સંભળાય જ નહીં. આ આમ નકરું હું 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 જ, હવે આનું હું સાંભળે માણસો?
હા, સાચી છે
હે
આખો દી એકાદ વખત તમારે વાત નથી થઈ મજા નથી આવતી.
સારું, હવે જમવાની
હા,
બાપુ.
જમવાની હા બોલો.
એક નવી વાત છે, જ્યારે જયારે આપણે વાત થાય ને ત્યારે દર વખતે તમારી પાસે અલગ અલગ વાત હોય.
હા હા
દર વખતે કંઈક નવું નવું, કંઈક નવું નવું એમ.
<laughs>
દર વખતે મેં આ માર્ક કર્યું કે આપણે કેટલી વાર હોય, દર વખતે કંઈક અલગ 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 નવું નવું.
હા હા
આવું બધું ક્યાંથી આવે એમ?
હે
હા, હું તો ચોપડીમાં તો લખેલું ના, આ તો ચોપડીની તો કોઈ વાત નથી.
હા બરાબર. ના ના, ભલે પુસ્તકો સાધુ સંતોના ભજનો એને ખોલવાને એ પરમાત્માની કૃપા હોય તો જ ખોલી શકે
એ વાત સાચી છે.
કે ભાઈ આ વાણી શું કહેવા માગે છે, તો એ પરમાત્માની પૂર્ણ કૃપા હોય ને તો જ ખ્યાલ આવે.
બરાબર.
જેમ કે ભરથરીની વાણી આવે છે કે ભાઈ 92 લાખ દૂજે રાજા તારે માળવો, ગોપીચંદની ભરથરીની, બરાબર, કે 92 લાખ દૂજે રાજા તારે માળવો, 18 લાખ ઘોડાની ઘોડાહેણું રાજા તારે આંગણે.
હમ. હા હા.
હે, હવે તો વિચારો રાજા ભરથરી.
હમ.
તો હવે ભરથરી રાજાને 92 લાખ માળવો, એક માળવો એટલે એક ગામ. તો એ અરસામાં 92 લાખ માળવો આખા ભારતના નહોતા થતા. ત્યારે બીજા ઘણા દેશે જેમ કે નેપાલ ને આ પાકિસ્તાન ને બીજા ભૂટાન, કેટલાય દેશ ભારતમાં હતા, તોય 92 લાખ માળવા નહોતા થતા.
હા હા, બરાબર.
92 લાખ માળવા એટલે 92 લાખ ગામ.
હમ.
18 લાખ ઘોડાની ઘોડા હેણું, 18 લાખ ઘોડા એની પાસે નહોતા. 9 લાખ હાથી ઝૂલે રાજા તારે આંગણે. હવે 9 લાખ હાથી આપણા ભારત ઉપરાંત મલેશિયા જંગલના હાથીને પકડીને ગણતરી કરો તો 9 લાખ નહોતા થતા.
નથી થતા.
હા, તો આની ઘરે ક્યાંથી હોય?
તો 92 લાખ દૂજે રાજા તારે માળવોનો અર્થ છે, જેમ ગાયું, ભેંસું, બકરીયું દૂધ દૂજે ને, એમ આ શરીરના રૂવાડા પસીનો દૂજે છે.
હા. ઓહો.
પસીનો નીકળે છે કે નહીં?
હા
તો આ પસીનો ક્યાંથી નીકળ્યો? કાણું નથી, હોલ નથી, પણ એ રૂવાડામાંથી હોલ છે, એમાંથી આ પસીનો પ્રગટ થયો. આ 92 લાખ રૂવાડા દૂજે રાજા તારે માળવો.
હા હા
18 લાખ ઘોડાની ઘોડા હેડું રાજા તારે આંગણે. ઘોડા એટલે મનની કલ્પનાઓ. આપણે કહીએ છીએ ને કે મનના ઘોડા ઘડે છે.
હા, દોડે દોડે.
મનની, હું તમને એમ કહું કે એક વસ્તુમાંથી તમારી સુરતા કેન્દ્રિત કરો, મન કેન્દ્રિત કરો, તમને એ વસ્તુ દેખાય, એની આજુબાજુનું બધું કેટલી ચીજ દેખાય, બરાબર? મેં તમને જે જગ્યાએ દ્રષ્ટિ સ્થિર કરવાનું કીધું એ જગ્યાએ તમારી દ્રષ્ટિ સ્થિર ન થઈ, પરંતુ તમારી દ્રષ્ટિની સમક્ષ અનેક દ્રશ્યો ઉપસ્થિત થયા.
હા.
તો એ મનની કલ્પનાઓ, વિચારો ઉઠતા જ રહીએ, એ મનની કલ્પનાઓના ઘોડા કીધા.
હમ.
અને 9 લાખ હાથી ઝૂલે રાજા તારે આંગણે. હવે 9 લાખ હડિયુંનો બનેલો આપણે હાથી રૂપી કાયા, બરાબર?
બરાબર.
કેટલી હડીઓથી વળાંક છે, વાંકા આ છે તે છે, આમ ઝૂલે તેમ ઝૂલે, સૂઈ જાય ન્યા ઝૂલે, ઊભો થાય ઝૂલે, ફરવામાં ઝૂલે.
હા હા હા.
આ 9 લાખ હાથી ઝૂલે રાજા તારે આંગણે.
હમ
આંગણું એટલે ઘર, તો આ દેહરૂપી ઘરને આંગણે, હે, આ 9 લાખ હાથી ઝૂલે.
હમ.
હાથીને અહંકાર કીધો, હાથીને મન કીધો કે આ મનરૂપી હાથી તારા આંગણે ઝૂલે છે. આ દેહરૂપી મનની અંદર 9 લાખ હડિયુંનો બનેલો તારો દેહ, અને એમાં હાથી, આ મનરૂપી હાથી આમથી આમ ને હાથી આમ ડોલાવી રહ્યો છે, તમને ડૂલી રહ્યો અહંકારમાં. રાજા તારે આંગણે, રાજા એ આત્મો છે,
હા.
એ આત્મા એ જ રાજા,
રાજા.
આંગણું એટલે શરીર.
હમ
હવે આ ભજનનું આ વ્યાખ્યા થઈ, બરાબર?
હમ.
હવે ભજન તો શું કહેવા માગે છે, શું છે, એમનો જેમ છે એમ એનો અર્થ થવો પડે.
હા.
એટલે કહેવાનો મુદ્દો એમ છે મારો કે ભલે કોઈ શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, કોઈ પણ સાધુ સંતોના ગ્રંથો XYZ વાંચે, પણ એનો જેમ છે એમ ખુલાસો કરીને એને સમજાવો. બે વાણી આમ ફેંકે, બે વાણી આમ ફેંકે, બે વાણી આમ ફેંકે, એમ કેમ હાલે?
ના.
અને વાણીઓ જરૂરત પૂરતી લે અને અડધી કાપી નાખે, અને અડધી નો કામની હોય લઈ લે, નો કામની હોય એને કાપી નાખે. બોલવું તો પૂરું બોલવું.
બરાબર.
હે, માનો કે હું તમારા ઘરે આવ્યો, બરાબર?
બરાબર.
પછી તમે પહેલાં મારું અપમાન કર્યું, આ છે તે છે, જો કે હું તો કોઈ માન અપમાનને માનતો નથી. તમે મારા બારામાં ખરાબ બરાબર બોલ્યા, આ છે XYZ બધું, પછી તમે મને જમવાનું આપ્યું, રાત રોકાય, બરાબર? તમે બધી રીતે સેવા કરી, આ તે, બરાબર?
હા હા
તો કોઈ પૂછે એટલે મારે એકડે એકથી બધું તમારું કહેવું પડે, કહેવું પડે ને કે ભાઈ પહેલાં મને ધૂતકાર્યો, મારું અપમાન કર્યું, આ છે તે છે, આવું બધું કર્યું ને પછી મને જમવાનું આપ્યું, તો એકડે એકથી બધું આ તો ખરાબ ખરાબ દાબી દેવાનું, સારું સારું કહેવાનું.
હા હા. ના ના, એવું ના હોય.
હા, એટલે અત્યારે માણસો ખરાબ ખરાબ દાબી દે છે અને સારું સારી વાત કરે છે.
એ છે એવું હોય.
એની અંદર જે ખરાબી હોય પ્રગટ જ નથી કરતા. હું તો ખુલ્લું પ્રગટ જ કરી દઉં છું ને.
હા હા,
મેં નતું એક ઓડિયમ બોલ્યો કે ભાઈ મને ક્રોધ આવી જાય, હું તો મારું કહી દઉં છું
બરાબર.
કે ભાઈ જાજુ ઓલું થાય તો હું તો મને તો ક્રોધ ભડકે છે.
હમ.
સ્વીકાર કરી લેવાનો પોતાની ભૂલને.
ના ના, બરાબર છે.
હવે ક્રોધી હોય, કામી હોય, લોભી હોય, બધી રીતે વિષય વાસના હોય ને પછી એને દબાવે, ઉપર દેખાવો બીજો કરે અને અંદર જુદો હોય, એમ ન હાલે.
હમ.
જેવા હોય એવું બતાવી દેવું પડે આપણે. એને કહેવાય સત્ય ધર્મ. બોલો બોલો.
હા, સાંભળવું છે બાપુ.
હે,
સાંભળવી જ છે.
સારું, તો હવે ઘણી 26 મિનિટ થવા આવી.
હા હા.
હા, સીતારામ. હા, તો સારું, હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય.